આગામી 3 કલાક 6 જિલ્લાઓ પર મોટો ખતરો છે, વરસાદ ભૂકા બોલાવશે. ત્યારે દોસ્તો, વાત કરીએ તો હવામાન વિભાગના જેમ કે નાવકાસ્ટ જેમ કે એલર્ટ, જામનગર, દ્વારકા, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, મોરબી ભારે વરસાદ અને જેમ કે ગુજરાતના ઘણા વિસ્તારોમાં જેમ કે મધ્યથી હળવા વરસાદ પણ થશે. પરંતુ દોસ્તો, જેમ કે ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા વાત કરીએ તો જેમ કે તાજેતરમાં જેમ કે નાવકાસ્ટ ટૂંકા ગાળાની આગાહી છે ત્યારે જેમ કે જારી કરવામાં આવે છે, જેમાં આગામી 3 કલાક દરમિયાન રાજ્યના જેમ કે વિવિધ ભાગોમાં ગાજવીજ અને જેમ કે ભારે પવન સાથે ભારેથી જેમ કે મધ્યમ હળવા વરસાદની જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે. અત્યારે હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર હવામાન વિભાગ દ્વારા અનુસાર જેમ કે આગામી 3 કલાક જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ અને મોરબી જિલ્લાઓમાં ગાજવીજ સાથે ભારે વરસાદની જેમ કે શક્યતાઓ છે. આ વિસ્તારમાં વાત કરીએ જેમ કે પવનની ગતિ 41થી 61 કિલોમીટરની જેમ કે પ્રતિ કલાકની રહેશે. ત્યારે દોસ્તો, વાત કરીએ તો સામાન્ય જેમ કે જનજીવનને અસર કરી શકે છે. નાગરિકો જેમ કે સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે અત્યારે હાલ પાટણ, બનાસકાંઠા, અમદાવાદમાં પણ ભારેથી અતિભારે વરસાદની દોસ્તો જેમ કે આગાહી કરવામાં આવી છે. ત્યારે જેમ કે વડોદરામાં પણ ભારેથી અતિભારે વરસાદની દોસ્તો જેમ કે મોટી આગાહી કરવામાં આવી છે તેવા મોટા સમાચાર મળી રહ્યા છે.